મારી આજની નિયામતો બ્રહ્માંડમાં સૌથી વધારે ખૂબસૂરત આપણા પૃથ્વી ગ્રહ પ્રત્યે. નંબર 1, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા શરીરની જરૂરિયાત માટે અનાજ, પાણી, વાયુ, ખનિજ ધાતુઓ અને ઓક્સિજન માટે વૃક્ષો જેવી વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે. તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 2, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ અનાજો આપેલ, તેનાથી મારા શરીરને જરૂરિયાત મુજબના પોષણ મળી રહે છે. તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 3, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ ખનિજ તત્વોનો ભંડાર ભરી રાખેલ, તેનાથી મને જરૂરિયાત મુજબના તત્વ સમય સમય ઉપર પ્રાપ્ત થતા રહે છે. તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 4, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં જળ આપેલ, તેનાથી મારા શરીરની જરૂરિયાત મુજબનું પીવા, નાહવા ધોવા, રસોઈ અનાજ, ફળ પકવવા, ફેક્ટરીઓમાં ખનિજને પ્રોસેસિંગ કરવા માટે ઉપયોગ થાય છે. આ પૃથ્વી ઉપરનું અમૃત સમાન જળ માટે દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 5, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ રંગ, રૂપ અને વિટામિનોથી ભરપૂર સ્વાદિષ્ટ ફળોથી ભરેલ વૃક્ષો આપવા બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 6, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ ધાતુઓ આપેલ, તેનાથી મારી સુખ સુવિધાઓનું નિર્માણ કરી શકાયેલ, તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 7, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ જાતનો કોલસો આપેલ, તેનાથી વીજળી તથા વિવિધ વસ્તુઓ બનાવતી ફેક્ટરીઓમાં ઉપયોગ કરી શકાય છે.
તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 8, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ પ્રકારના પથ્થરો આપેલ, તેનાથી મારી જરૂરિયાત મુજબ રહેવાના મકાન, ભણવાની સ્કૂલ, કોલેજ, હોસ્ટેલ, હોસ્પિટલ, સરકારી ઇમારતો તથા રોડ રસ્તાઓ બાંધવામાં મદદ થાય છે. તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 9, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં વિવિધ રંગ, રૂપ, આકારવાળા કિંમતી પથ્થરોની ભેટ આપેલ, તેનો ઉપયોગ શરીર તથા મકાનને સજાવટમાં કરી શકાય છે. તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 10, હું આભારી છું મારું ભરણ પોષણ કરતી પૃથ્વી માતાનો, કેમ કે મારા માટે ભરપૂર માત્રામાં ગેસ, તેલ, યુરેનિયમ જેવા વિવિધ ઉર્જાના સ્ત્રોત આપેલ, તેનાથી રસોઈથી લઈને વાહનો અને ફેક્ટરીઓમાં ઉર્જાના સ્ત્રોત રૂપે ઉપયોગ કરી શકાય છે. તે બદલ દિલથી પૃથ્વી માતાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ યુનિવર્સનો હું ખૂબ જ આભારી છું.